તો હલો ગાઈઝ મિત્રો, તો મજામાં મજામાં જઈશું. તો આજે આપણે આવી ગયા કરમદડી આનંદ આશ્રમ, જે કેન્સરની દવા એ પણ ફ્રી મળે છે. તો હાલો જોઈએ અને ત્યાં જઈએ અને તમને બતાવીએ કે કેવી રીતે દવા લેવા લોકો આવે છે.
ક્યાં હે?
કાઢવા વિનંતી. તો તમે મારી પાછળ જોઈ શકો છો કે આ કેન્સરના દર્દીની લાઈન છે, જે આ દૂર દૂરથી કેન્સરની દવા લેવા માટે આવ્યા છે. તો હાલો તમને અહીંયા બતાવીએ.
બોલો.
પેશાબને પ્રોસ્ટેટમાં કેન્સર છે.
ક્યાં ગામથી આવો?
હું તો અત્યારે અમદાવાદથી આવ્યો.
દવા ચાલુ કાંઈ?
હમણાં ચાલુ કરવાની છે, પણ હવે તમારી દવા
શેક ડોઝ કીમો બધું ભેગું એકારે નહીં હાલે. કા ઈ કરો કા આ કરો. હું ન કહું કે ઈ બંધ કરીને આ ચાલુ કરો. હે, તમારે નક્કી કરવાનું કે તમારે દેશી તરફ વળવું કે ઈ કરવું. તમારે શું કરવું છે?
આ જ કરવું છે. એ ઓલું પછી કરીએ તો ચાલે?
ઓલું ભેગું ન કરાય.
બીજું નહીં કરે?
હા, બોલો, શું કરવું? તમે નક્કી કરો.
5 મહિનાથી.
હા, મને ખબર ત્યાં પણ વાત કરશો તો ખબર.
5 મહિનાથી નીકળ્યું છે.
ક્યાં ગામથી આવો?
ટીમ્બીથી.
કોણ વગાડે? ખરી સમજો, મેં ભાઈ હાજે કરશું આપણે. હા, બોલો.
ભાઈ પાછળ બેઠા.
ટીમ્બી, ટીમ્બી.
ટીમ્બીથી આવો છો? કેટલા સમયથી તકલીફ છે?
5 મહિનાથી.
5 મહિનાથી. દવા ચાલુ છે કાંઈ?
દવા ચાલુ છે.
શેક ડોઝ કીમો એવું આપે છે?
ના, એવું કાંઈ નથી.
એવું કાંઈ નથી આપે.
પણ કિડનીની નબળાઈ છે એટલે નથી આવ્યું.
હા, આમ જોવા માંડી.
અહીંયા નીકળતું આવે.
તમારે પાન ને દવા બે લઈ જવાની છે. આગળ દવા લેવા આવો ને તે યાદ કરાવજો, પાન ને દવા બે આપવાની છે હો.
હવે તમે મારી બહાર ગયા હતા.
હા, પાછળ બે.
ચાલુ છે.
શેક ડોઝ કીમો એવું કાંઈ આપે?
ઓપરેશન થઈ ગયું.
હવે પાછી તકલીફ આવી?
હા, બધું દુખે, કંબોની ને શ્વાસની ને હરસની તકલીફ.
હાલો, એક વ્યક્તિ પાછળ, બીજા બહાર જાઓ. એક વ્યક્તિ પાછળ વહી જાઓ, દવા આપીને સમજાવો, બીજા બધા બહાર બેહો.
હાલો ભાઈ, તમે અહીંયા આવતા રહ્યો. હાલો, પાછળ બે ઓલા ભાઈ બે.
બોલો બાપા.
ક્યાં કામથી આવો? દવા ચાલુ કાંઈ? કાંઈ નહીં ચાલુ. કેટલા સમયથી તકલીફ છે? મહિના દી જેવું છે. હાલો, એક વ્યક્તિ પાછળ, બીજા બહાર બેહો. બોલો બાપા, વાત કરો. ક્યાં કામથી આવો? દવા ચાલુ કાંઈ?
નહીં, રિપોર્ટ કર્યો, રિપોર્ટ કર્યો.
બીજી કાંઈ દવા ચાલુ છે? હાલો, એક વ્યક્તિ પાછળ, બીજા બહાર બેહો. હાલો, હવે શું છે?
7 મહિના પહેલા બાપુ ઓપરેશન કરાવ્યું. હવે અટાણે છાતીમાં ગાડી હતી,
ગાંઠ આવી પાછી. દવા ચાલુ છે કાંઈ?
14 એમની ગાઈડ હતી. કીમોના ડોઝ દેવાનું કીધું.
અત્યારે દવા ચાલુ છે કાંઈ?
એક ડોઝ દેવડાવ્યો, હવે મારે દેવડાવવા નથી.
ક્યારે દેવરાયો?
મંગળવાર.
મંગળવાર. હવે દેવાનું છે?
નહીં નહીં, દેવડાવવાનું નહીં.
બે ભેગું કરતા નહીં. હાલો હાલો, એ પછી બધું સમજાવો, પાછળ વ્યા જાઓ.
ખાવાનું હું બાપુ
હાલો દાદા, વાત કરો. ક્યાં ગામથી આવો? દવા ચાલુ કાંઈ? પૂરી થઈ ગઈ? ચેક પૂરા થઈ ગયા. હવે લેવાના છે? હવે લેવાના છે? ચેક ડોઝ કીમો એવું કાંઈ કરવાનું છે? હાલો, પાછળ વ્યા જાઓ, દવા આપી સમજાઈ દો.
હાલો કાકા, અહીંથી પાછળ આવતા રહ્યો બે. હાલો ભાઈ, હાલો આગળ આવતા રહ્યો. હાલો ભાઈ, ભેગા છો?
શેની ગાંઠ છે?
ગાંઠ ત્યાં છે કઈ કરાવ્યું નથી.
શેની છે? પાકું કરાવો.
અબુધાબી દુબઈમાં રહું છું.
ગમે ત્યાં રહેતા હોય પાકું કરાવો. અમે કેન્સર સિવાય બીજું કાંઈ કરતા નથી. ગાંઠ શેની ચાલુ છે? શેની છે?
કેન્સરની છે?
તો પાકું કરાવો પેલા. અમે કેન્સર સિવાય બીજું કાંઈ કરતા નથી. જો કેન્સર ભગવાન કરી ન આવવા દે, આવે તો પાછા આવો, બાકી બાપા સીતારામ. હાલો.
હાલો મારી
હાલો મારી આગળ.
બોલો, વાત કરો ભાઈ, તમે વાત કરો.
ભાઈ વાત કરો.
હવે શું છે? મોઢેથી ચેક થઈ ગયો હોય, ચેક કરી પાછી તકલીફ આવી કેન્સરની તો ભગવાન કરી ન આવવા દે, આવે તો પાછા આવો, બાકી જરૂર નહીં.
હાલો હાલો હાલો.
હાલો ભાઈ, વાત કરો, વાત કરો મારી. કેટલા સમયથી છે દવા ચાલુ થાય? ક્યાં ગામથી આવો? ફતેપુરાથી. દર અઠવાડિયે આવવું જોઈએ. હાલો, એક વ્યક્તિ પાછળ વ્યા જાઓ, બીજા બાર બેહો, આગળ દવા આપીને સમજાવી દો. હાલો,
ઓલા ભાઈને દઈ ગયો, ઓલા ભાઈને દઈ ગયો ઠેલી.
એટલે થઈ ગયા ભાઈ.
શેની દવા આપતી?
એટલે એમાં એવું છે કે એવું ઓલું સ્કેન ઓલું કરે છે ને જે આપણે એનાથી ફેલાય તો એની બીકના હિસાબે હું આ આવ્યો.
ડોક્ટર શું કહે છે?
ડૉક્ટરને દેખાડ્યું, મને કે અહીંયા ગાંઠ છે, એ તમે ચેકઅપ કરાવો તો ખબર પડે.
પણ ચેક કર્યા વિના કેમ ખબર પડે? એમને તો કોઈને દેખાતું નથી.
એમાં બધા એવું કહે કે એમાં એ ફેલાઈ જાય પછી આપણે ચેક કરાવીએ તો.
ફેલાઈ જાય તો એ ભગવાનની દયાથી કમ્પ્લીટ થઈ જાય, પણ એક વખત પાકું કરાવો. હાલો, કેન્સરની ગાંઠ નથી, તમને શરબીની ગાંઠ છે, કેન્સરની દવા દઈ કાંઈ તકલીફ થાય એની જવાબદારી કોની? હે, એમ ન હાલે, ચેક કરાવો.
મારી પોતાની પકડવા પડે.
હાલ પાકું કરાવો પેલા.
હાલો, અહીંયા આવતા રહ્યો.
બોલો,
તો આ બધું દાંતનું કેન્સર છે.
ક્યાં ગામથી આવો?
રાણીપરાથી ખાંભા પાસે.
દવા સારું છે કાંઈ?
દવા અમદાવાદ સિવિલ ચાલુ છે.
શેક ડોઝ કીમો એવું કાંઈ આપે?
ફરી ચેક આપેલા છે, 3 ડોઝ આપેલા છે.
અત્યારે કાંઈ આપે છે?
હવે કઈ નથી આપતા.
ડૉક્ટરે શું કીધું?
એ કે સારું છે કે દાંતનો દુખાવો છે ને કેન્સર છે પહેલાં, કે એના હિસાબે દુખે છે બહુ.
હા,
ખવાતું નથી, મોઢું આવી ગયેલું છે.
હાલો હાલો, એક વ્યક્તિ પાછળ બીજા બહાર બેહો.
ભાઈ, તમે પાછળ બેહો. દાદા, તમે અહીંયા આવતા રહ્યો. અહીંયા અહીંયા
બાર બાર.
બસ, અહીંયા બેહો, અહીંયા.
બોલો બાપા, વાત કરો.
આજે અમે વલસાડથી આવીએ.
એ ભાઈને કઈ તમે બેસી જાઓ ઘરે કા મારીને
હા
હું એકવાર ઓપરેશન કરેલું
વારો. ઓય
હા,
ને પાછું તો આઠ ને વચ્ચે થોડો 3 વર્ષ થઈ ગયો, ડૉક્ટર હવે ઓપરેશન નહીં વચ્ચે.
ભાઈ કે તમે બેસી જાઓ, મારીને ઉપર.
ડૉક્ટરે ના પાડી.
હા, હવે નહીં, કંઈ નહીં લાગે સુગર.
દવા ચાલુ છે કાંઈ? દર અઠવાડિયે આવું જોઈએ.
હા,
હમ હાલો, એક વ્યક્તિ પાછળ બીજા બહાર બેહો.
અહીંયા.
તો ફાઇનલ ગાઈઝ, આપણે આવી ગયા સંત નિવાસે, જ્યાં દર્દીને સુવાની વ્યવસ્થા પણ છે. તો હાલો આપણે અંદર જઈએ.